ગુડ મોર્નિંગ મિત્રો,
અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
welcome back to Riddhi Darshan Vlogs. ને આજે સોસાયટીની બહારથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ક્યાં જવાનું છે આપણે?
આપણે જવાનું છે મારા એક જૂના, બહુ જૂના ભાઈબંધને ત્યાં.
આજે દર્શનના બેસ્ટ ફ્રેન્ડના ઘરે અમે જઈએ છીએ રાજકોટ, અને હું ને દર્શન બે જ જાય છે. પ્રિન્સ તો અમને નીચે સુધી મૂકવા આવ્યો હતો.
મૂકવા આવ્યો.
તો હાલો, અમે રસ્તામાં છીએ અત્યારે, નીકળીએ છીએ, રાજકોટ જવાના છીએ. જેટલું બનશે એટલું વ્લોગિંગ કરશું, તમને બતાવશું કેવી રીતના ક્યાં કેટલો ટાઈમ લઈને પહોંચીએ છીએ, બરાબર ને?
પ્રિન્સભાઈ, હાલો પ્રિન્સભાઈ, મળીએ પાછા.
યાદ આવશો, ફટાફટ આવી જાજો પાછા.
બીજું તું યાદ આવી.
તું અમને મિસ કરીશ કે બહુ કરીશ?
આવું બહુ કરીશ.
એમાં એવું હતું કે પ્રિન્સભાઈને હમણાં વેકેશન હતું કોલેજમાં, એક્ઝામ પૈતા પછી, એટલે અમારા જોડે ને જોડે જતો. એટલે કેટલા ટાઈમથી અમારા જોડે હતો?
મહિનાથી જોડે.
મહિના દીથી અમારે ભેગો જ ફરતો હતો. હવે એના વેકેશન એ ખુલશે ને અમે જાય છીએ, એટલે અમને યાદ તો કરે કે નહીં?
થોડું થોડું થાહે હવે. આ કઈ વાંધો નહીં, થોડોક ટાઈમ જ છે પ્રિન્સભાઈ.
થોડું થોડું મિસ કરશે અમને.
હમણાં
હા, હમણાં અઠવાડિયામાં પાછા.
પતંગ ચગાવવાનું.
એવું કે હમણાં ટાઈમ હું કે એક જ ધીમા આવી ગયા એવું લાગશે તને.
હાલો.
હાલો, તો અમે નીકળીએ, રસ્તામાં છીએ. અને આ બધાને આને નહીં, આને બાય કહી દઈએ.
બાય બાય.
તો જો અમે નીકળી ગયા હતા, પણ અત્યારે એટલો ટ્રાફિક છે ને, હું કેવું તારું દર્શન?
ફૂલ ટ્રાફિક છે યાર, હલવાઈ ગયા જો ને.
એમ હલવાઈ નથી ગયા, પણ એમ કે ચાર ચોકડી હોય તો રસ્તા તો શું કહેવાય, એક પછી એક ખુલે એટલે થોડી ટ્રાફિક થઈ જાય.
એટલે 15 મિનિટ થઈ ગઈ.
તો એટલી બધી નથી થઈ, 2-5 મિનિટ થઈ. તો અમે નીકળી ગયા છીએ ને અમે આજે જઈએ છીએ રાજકોટ, જેમ પહેલા કીધું એમ.
રાજકોટ
તો હાલો જાય, રસ્તામાં દર્શન ક્યાંક આપણને ચા કોફી નાસ્તો કરાવે તો ત્યાં વળી પાછા મળીએ.
કરાવશું ચા. ચા તો મારું છે, નાસ્તો તારો છે.
મને અટાણે તમને હું તમે કહેતા છો કે એવરી વ્લોગમાં કેમ ચાની વાત કરે, પણ દર્શન કોઈ દી ચા પીતો જ નહીં કેનેડા. ક્યારેક પીતો ને, છેલ્લા વર્ષથી તો હાવ મૂકી દીધી હતી. દૂધ કંઈક પીવે, ચોકલેટ મિલ્ક બનાવીને પીવે, એવું કરે. બહાર જાય તો કોફી પીવે, ચા જરાય નહીં. અને અહીંયા આવીને હાવ કેટલી ચા પીએ, બહુ ચા પીવે.
અહીંયા આવીને ચાલુ ધોમ ધોમ ચા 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 જ થઈ ગયું હાવ.
એટલે હું જઈ આવે ને વ્લોગ એટલે કહી દઉં કે આ બહુ ચા પીવે છે. તમે જરાક કમેન્ટ કરજો દર્શનભાઈ એટલી ચા ના પીવાય.
બસ કરો એમ. હા
ચોટીલા પહોંચ્યા ભેગું જ એક બ્રેક મરાઈ ગઈ છે અને ચાની ચુસ્કીઓ લાગે છે.
ભાઈ, એમાં એવું છે, કન્ટિન્યુ હાવ એકદમ હાકી લીધી ને તો એમ થતું હતું કે હવે જરૂર છે યાર,
તો મેં કીધું ને લાય હું આંકી દઉં એમ, તો મેં કીધું લાય થોડી વાર હું ચલાવું.
એનર્જીની જરૂર હતી.
એમાં શું હોય, આના હાથમાં ગાડી આવે ને પછી કોઈને દે નહીં. પપ્પા જેવું કામકાજ છે તારું.
મને હાંકવાની મજા આવે એમ.
હું કયું નહીં કહું છું મને થોડી ચલાવવા દે, ચલાવવા દે. ના ના ના, તું બેઠી આવે ને, તું બેઠી આવે ને એમ કરે, મને નથી હાંકવા દેતો. જો મિત્રો, ગામમાં એટલે ક્યાં?
ગામમાં હાંકજે તું તમ તારે કે મજા આવે ગામમાં, એટલે અંદર રાજકોટમાં.
ના ન્યા હું ના હાંકું ટ્રાફિકમાં. બીજી એક વાત, અમે લોકો અત્યારે રાજકોટ જઈશ દર્શનના ફ્રેન્ડ ને અહીંયા, પણ કાલે અમે જાય છીએ ઉપલેટા અને મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપવાના છીએ, કેમ કે એમને ખબર જ નથી કે અમે જાય છે.
સરપ્રાઈઝ. એને એવું, હા, એને એવું કીધું કે અમે થોડાક દિવસો પછી આવશું ને
હા, થોડા બાના કરીને એવું કીધું છે કે અમે એક બે દિવસ રહીને આવશું ઉપલેટા, હમણાં નથી આવતા, પણ સરપ્રાઈઝ આપવાના છીએ અમે.
કાલ સીધી એન્ટ્રી.
અનેરી દીદી, હા, અનેરી દીદી અને ભાઈ એ લોકો પણ કાલે રાજકોટ આવશે અને પછી ત્યાંથી અમે બધા જોડે જશું, તો અમે બધા જ એમને સરપ્રાઈઝ આપવાના છીએ.
એમ નહીં પડાવી લીધા હે કે ભાઈ ન્યા જઈને કે કેમ ના કયો કે આ હમણાં આવશે, એમ જ કેજો કે આવવાના જ નથી.
એટલે સરપ્રાઈઝ નું કંઈક પ્લાનિંગ કર્યું છે, જો સક્સેસફુલ થાય કે નહીં તમે જોતા રહેજો એટલે ખબર પડી રહી, બરાબર ને? તો હાલો હવે નીકળીએ, ચા બા પીવાઈ ગઈ છે.
ચા બા પીવાઈ ગઈ. ભાઈ મને હમણાં સલાહ દેતી હતી, જો લેવરાવી હો ગુલ્ફી. રેવાય તો નહીં કા મને ખાતા જોઈને હાવ.
જો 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 જો, જોયું? એટલે ના પાડતા કે ના ખવાય.
આ ધૂળના લીધે છીક આવી.
બોલો, ખોટી હાવ.
તું ચા પી તો મારે કંઈક લેવું જોઈએ ને. ઝીંકા છોકરા આઈસ્ક્રીમ ખાતા હોય, એ ચા ના પીતા હોય એટલે.
બરાબર.
હવે આવી ગયા છે જમવા. દર્શન, કેવી ભૂખ લાગી હતી?
એવું લાગ્યું હતું કે આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જાશું, પણ આ પેટ એને તો આપણે પૂગી ના શકીએ, એટલે ફરજિયાત બ્રેક મરાવી. મેં નથી મરાવ્યું, પેટે.
પેટે મરાવી હો, દર્શન નથી મરાવી. ચાલો જમી લઈ મસ્ત.
હેલો, કેટલું ક્યુટ છે તો નથી?
બહુ ક્યુટ છે.
કેવું નાનકડું ખાવું, ધૂળ વાળું છે. એ
જો કિસી કરવા આવે તને.
હે, હાલો ટાટા હો.
તો અમે પહોંચી ગયા છીએ અને રાજકોટમાં અમે અત્યારે પહેલા જાશું મારી માસીને મળવા.
રાજકોટ.
મારી માસી એક અહીંયા છે, એ મારી એજની જ છે અને મારા કઝિન થાય મારા મમ્મીની. પણ એ અમે બે નાની હતી ને ત્યારથી અમે બે બેનપણીઓ હતી ને પાક્કું એ મારીથી મોટી છે એટલે મને માસી કેવી પડે, બાકી મારી ફ્રેન્ડ કયો તોય હાલે, બરાબર ને?
તારા જેવડી જ છે ને ટૂંકમાં.
હા. અને મારા લગ્ન થયા ને એનાથી 2 મહિના પહેલા એના લગ્ન થયા, તો બે એના ભેગા જ લગ્ન થયા છે ને એ અટાણે રાજકોટ છે, તો એને અત્યારે મળવા જઈએ છીએ.
હું તું કહું ને તો, હું તું કહું તો હાલે ને,
હે, એ તો તમારે જોવાનું હો, ઈ તમારે બેન જોવાનું, તમારે હું સંબંધ રાખવો. ઈ
કારણ કે હું તો બહુ મોટી ઉંમરનો હું એટલે.
તું બહુ મોટી ઉંમરનો છો.
ના, એની પ્રમાણમાં હું ઓવરઓલ.
કહેવાનો મતલબ કે મારી માસી મારથી મોટી છે, પણ અમારે તું તારી હાલતી હોય, કેમ કે અમે બે સેમ એજના છીએ, ભેગા મોટા થયા, રમતા, બહુ મામાને ઘેરું આંટો દેવા જતી તો એ હોય જ ન્યા. એટલે હાલો જઈએ ને મળીએ.
ગઈ જો તાર માસી ઊભી.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
તો જો આ મારી માસી અમને આયા ડાયરેક્ટ બારોબાર ટી પોસ્ટમાં ચા પાણી કરાવે છે. ભાઈ ઘેર લઈ જાઓ ને,
હાલો, તમારે આવું નથી ઘરે?
ઘેર લઈ જવા પડે ને દર્શન.
ઘેર તો લઈ જવા પડશે.
આમ બારોબાર ચા પાણી પીવડાવો એ થોડું હાલે.
તમારે આવું નથી? બાકી હાલો અત્યારે જ.
અમારે આવું એમ નહીં,
કેવું જો કેવા માસી હે તારા સામે, આપણે સામે જઈને કેવું પડે કે લઈ જાવ ક્યારે.
એમ નહીં, અમારે આવું જ ના હોય તમે તને કહેતા જ નહીં કે અમે આવ્યા.
ખોટા બોલા હાવ. દર્શન તો હાવ ખોટું જ બોલે હે. पैसे की दिक्कत नहीं है, किसी से भी उधार ले लेंगे.
અને આ જો મારી એક બીજી બેનપણી છે, ઈ અત્યારે આના ભેગી જ ભેગી થઈ ગઈ, આની જોડે જ જોબ કરે છે. તો આજ બહુ ટાઈમ પછી મળ્યા કા, મજા પડી ગઈ આજે હાવ.
સર કે ઈમા મેકિંગ વેચી દેજો એનું. હા.
એને સાહેબને હું બાનું કરીને આવ્યા તમે ઓફિસમાં?
લેશું ને.
ઈ તો કે ઓફિસમાં હું બાનું કરીને આવ્યા ઈ તો કે.
પૂછે હું ઈમા સર ને કહીને જ આવી કે બેનની છોકરી આવી છે કેનેડાથી, તો મળવા આવ્યા હતા, કે એને વેચી દેજો ઈમા મેકીન.
બે એનો સાહેબે માર્કેટિંગ કરી લીધું. જો અમારે હવે છે ને જાવું, પણ આ માસી રજા નથી દેતા. તો દર્શન એમ કે મારા ભાઈબંધ મારી રાહ જોવે, તો હું કીધું
ઓરી જાય ને ભાઈ બંધ.
પેલવાની ખરેખર મારે 7 ફૂટ.
તો ખાસ જરૂર છે તો ઉતરવા દે. તો ઘરે હાલો, ભલે ઉતરી જાય થોડું.
હાલો ભાઈ, કેન્સલ મારું ને તો ભાઈ બંને.
ના ના ના, આપણે છે ને થોડીક એવી પ્રોમિસ આપીને જાય કે ભાઈ કાલે કે આજ રાત સુધીમાં ગમે તે ટાઈમ મળશે તો પાછા મળશું.
જો ના આવ્યા તો તમારો વારો હે કાલે.
પાછો ઉપલેટાથી પાછા જાતા હશું ને તઈ આવશું. રેડી ને? હાલો, તારે ન્યાય આવશું.
હવે જો આ તો બધું રેકોર્ડિંગ છે.
હાલો દર્શન, ઇન્ટ્રોડ્યુસ તો કરાવો.
તો ભાઈ અમે રાજકોટ અને ભાઈબંધની ઘરે આવી તો ગયા હતા, પણ હવે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો.
હા, કેમ કે વાતોમાં બિઝી હતા, એટલી વાતો કરી ને જૂની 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 કોલેજની ને ઓલી ને ઓલી ને, તો એમાં ફોન જોવાનો ટાઈમ જ નહોતો કા.
હા, જો જેમ મેં કીધું તેમ 7 ફૂટ જોઈ લ્યો.
જોઈ લ્યો આ દર્શન નો ભાઈબંધ આટલો ઊંચો.
તો ભાઈ અમે કોલેજમાં ભેગા ભણતા, 15 વર્ષ થઈ ગયા એ વાતને.
હાલો. બરાબર.
ખરેખર
15 વર્ષ જૂની દોસ્તી છે ને તમારી.
15 વર્ષ
સારું કહેવાય, સાચવી રાખ્યો હો તમે. આને કહેવાય ફ્રેન્ડશીપ નંબર 1.
વાળ વયા ગયા, ધોરા ધોરા થઈ ગયા.
વાળ વયા ગયા, આ ધોરા થઈ ગયા.
તમે દર્શનના બારામાં કઈ બોલ કરો.
કંઈક બોલો, તમારી કંઈક
પોલ ખોલવાની જરૂર નથી.
જરૂર નથી.
યાદો શેર કરો.
હવે આમાં 10-15 સબસ્ક્રાઈબર તમારા ઘટી જાય. આની ખોટી પોલ ખોલી તો કઈ જુદું થઈ જાય. અટાણા તમને દેખાઈ જાય એવો હતો નહીં જરાય.
એ તો એવું જ હોય ને ભાઈ, એક ટાઈમે કોઈ એવું માણસ ન હોય.
થોડોક લગ્ન પછી સુધારો આવી ગયો નથી
સાચી વાત છે. હે ને?
આવી ગયો.
જો એનો તમે શ્રેય મને આપશો ને.
100%.
તો અમે આવ્યા છીએ એક જગ્યાએ રાજકોટમાં થોડોક નાસ્તો પાણી કરવા, જયમાં પછી.
આ છોકરાઓ મગાવી છે બ્રાઉની, જે આપણા કામની વસ્તુ નથી.
છોકરાઓ એટલે અમે બે જ છીએ ખાવા
હું
હવે અમે ગઈઢા છીએ.
વાળા,
હા, તો આ ગઈઢાવે મગાવી બ્રાઉની ભાઈ. અમે હા, આપણે એમાં ક્યાંય છી નહીં બ્રાઉનીમાં તો
દર્શન તો એમાં છે નહીં.
આ બંને ખાવા વાળા.
આ વિડીયો ઉતારી લઈએ પછી આ ચટ જ કરી બધા. હવે ખાલી વિડીયો પૂરતો રાખી, પછી કઈ વધે તો ગયો
કદાચ કદાચ એવું બની જાય તો ખબર નહીં.
એવું બની જશે તો રેકોર્ડ કરવામાં આવશે.
બની જ ગયું.
હા,
જરીક વાર વિડીયો ખાલી 10 સેકન્ડ નો હોય છે, પછી 2 મિનિટ પછી પાછા જોજો. વૈદ્યો આમ આંગળી મારી ચાટે જાય.
જો આ લાઇટકા માટે સ્પેશિયલ શેક મંગાવ્યો છે.
ખરેખર કેવો કેવો માણા, ચમચી હાથમાં લઈને જેવો વિડીયો ચાલુ થયું ને મને મૂકી દીધી ચમચી.
હું મૂકી, ના ના, મારે આમે ખરેખર મૂકવી
તો જો દર્શન માટે સ્પેશિયલ શેક મંગાવ્યો છે અને અમે બધાએ બ્રાઉની ખાધી હતી. આમણે કંઈ નથી ખાધું, ખાલી કાવો પીધો. એ થોડાક ડાયટ ફોલો કરે છે ને એટલે.
મેં
રિદ્ધિ પાસેથી લીધા.
રિદ્ધિથી ઇન્સ્પિરેશન લઈ અને મેં આજથી જ ચાલુ કર્યું છે.
હા, મેં મોટિવેટ કર્યા છે ને એટલે હવે હમણાં ઈ તો કંઈ નહીં ખાય, બરાબર ને?
અમે તો ખાવું.
તું થોડાક તાર ભાઈબંધને મોટિવેટ કર દર્શન.
વેટ ગેઇન ની કંઈક ટીપ આપો.
તારે
ના ના, એ આપશે
ગેઇન
તારે
તને.
લૂઝ નહીં ને, હું તને આપું. આ રોજ એક શેક ખાતો જાય એટલે કેનેડાનું નામ ના લે બીજી વાર.
તો ભાઈ જો રાતે બ્રાઉની ખાઈને તરત હુએ જ ગયા હતા. બધાય નહોતા હુતા, હું ને રવિ તો અમે તો બહુ હવાર કરી નાખી હતી.
5 વાગ્યાનું રોકેટ લીગ.
કયો કયો ઈ પણ કયો કે તમે બે શું કર્યું તું એ કયો.
હું ભાઈ હું કર્યું તું કહી દે.
Rocket league.
બે જણાએ 5 વાગ્યા સુધી પેલા તો ક્યાં સ્નૂકર રમવા ગયા હતા, પછી 5 વાગ્યા સુધી ગેમ રમી, કોઈ કેવા વાળું નતું એટલે.
સ્નૂકર રમવા ગયા હતા. કોઈ કહેવા વાળું નહોતું.
હવે ક્યાં આવ્યા?
અને અત્યારે આપણે આવ્યા છીએ Ishwariya park, science city, Rajkot.
Science city.
રાજકોટનું સાયન્સ સિટી આવ્યા છીએ.
રાજકોટનું સાયન્સ સિટી આવ્યા છીએ, જોઈએ કેવું છે.
જોઈ હવે આ લઈ આવ્યા છીએ, ફરી લઈ કેવું છે અહીંયા.
બહુ કે રવિ જોરદાર જોરદાર, જોઈએ કેવું જોરદાર હે.
જો અમે આવ્યા હતા કે પ્રાણીઓનું જોવા અહીંયા, અને આને ગેમ રમવાની ચાલુ કરી દીધી છે અહીંયા.
ગેમ પણ આમ સારી છે, નાના છોકરાઓની હોય એવી છે.
હા,
એક એક એનિમલનું ડિસ્પ્લે છે.
તું કઈ નાનું છોકરું હો તો ચાલુ કરી છે, બોલો.
હા,
પણ એ મસ્ત છે જો બધું જોવાનું, પ્રાણીઓનું, એમને ફોસિલ્સનું ને બધું હતું. આ આખું ફરી ફરીને અમે જોયા આવ્યા.
અમદાવાદના સાયન્સ સિટી જેવું જ છે ટૂંકમાં, ઘણું બધું.
ટાઈમ હજી તો ઘણો વયો જાય કા, હજી તો પહેલી ગેલેરી જે કહેવાય ને એમાં જ આવ્યા છીએ. તો હવે અમે આ સિરામિકની ગેલેરીમાં આવ્યા હતા ને બહુ જ ક્રિએટિવ ક્રિએટિવ વસ્તુ છે. આ દિવાલ તો મને બહુ જ ગમી, જોઈ લ્યો કેટલી ક્રિએટિવલી એ લોકોએ બનાવી છે. બહુ જ મારો ફેવરેટ સ્પોટ હતો. અને જો દર્શન કંઈક બતાવે,
ભાઈ જો ઇલેક્ટ્રોનિકલી ટિન્ટેડ ગ્લાસ જો લે, અત્યારે ડાર્ક છે, આ બટન દબાવી ને એટલે ટ્રાન્સપેરન્ટ થઈ જાય.
અત્યારે ટિન્ટેડ છે, મતલબ કે લોકો હવે એમના ઘરમાં આવા કાચ પણ નખાવે.
ઘરમાં કરી શકે, પણ બહુ મોંઘી વસ્તુ છે.
આ ડિજિટલી જો અહીંયા બટન જેવું ક્લિક કરે ને એવું ગ્લાસ ટ્રાન્સલુસન્ટ થઈ જાય.
આપણા ઘરમાં નખાવાનું થાય છે ભાઈ.
અરે પણ અટાણથી આવ્યા છીએ હવે રોબોટિક્સની ગેલેરીમાં, અને દર્શન આવ્યા ભેગો આયર્ન મેનને ઝડપી લીધો.
લોહ પુરુષ, લોહ પુરુષ, લોહ માણસ.
લો માણસ હે, ઠીક. હાલો આટા દઈએ હવે આમાં.
તો ભાઈ આ હે અમારો વિષય, મારો ને રવિનો.
હા, એટલે તમે તમારો ટાઈમ કાઢશો ને, અમે બે નીકળી જઈએ એવું કરીએ કા. આ મેક ઇન ઇન્ડિયાનું સિંહનું સ્ટ્રક્ચર છે જોરદાર.
Make in India.
જ્યાં દર્શનને ફોટો પાડવો હતો પણ તડકો બહુ જ છે તો ફોટો નહીં પડે, કાળા આવશો અટાણી તો આવે છે.
પણ હા, કાળા માઈસ લઈએ છીએ. હવે આપણે કેન્સલ માર દઈ. હવે
અડધું ઓલમોસ્ટ તો ફરી લીધું છે આમાંથી, થોડુંક જ બાકી રહ્યું છે.
એક વીઆર વાળું છે ને, એ એક જોવાની ઈચ્છા છે બસ. હવે ટાઈમ રહે તો જાઉં, ને પછી હવે ઘર ભેગા.
ટાઈમ રહેશે તો જાશું. તો જો આ રાજકોટનું આખું સાયન્સ સિટી અમે ફર્યા અને બહુ મસ્ત મજા આવી, અને હવે અમે લઈએ છીએ વિદાય.
ભાઈ રવિ અમારો થાકી ગયો એટલો બળવાન હતો.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.